ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં સર્જાઈ મારામારી. કુંભારવાડા બાનુબેની વાડી વિસ્તારમાં બન્યો મારામારીનો બનાવ. પૈસા બાબતે મારામારી સર્જાઈ હોવાની પ્રાપ્ત વિગત સામે આવી છે. એક જ પરિવારના પાંચ જેટલા સભ્યો પર કરાયો હુમલો. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ઉછીના પૈસા પરત માંગતા પરિવારના સભ્યો પર કરાયો હુમલો. મારામારી અંગે પોલીસ ખાતે ફરિયાદ નોંધાઈ છે. ભાવનગરમાં સતત મારામારીના બનાવો બનતા પોલીસ સામે ઉઠાવ્યા છે સવાલ. ભાવનગરમાં આવા આવારા ઇસમોને લઈ પોલીસનો કોઈ ખોફ જ નહીં હોવાની ચર્ચા પણ ચાલી રહી છે. Ashwin Solanki, GA News, Bhavnagar.
Vishalbhai Munabhai Dabhi, Kumbharwada Matiya road, શેરી નંબર 10.
શું બનાવ બન્યો હતો?
અમે શાંતિથી બેઠા હતા, કાકો ભત્રીજોની વાત કરતા હતા. એ લોકો વેથી આવીને બધા મારવા જ માંડ્યા, 6-7 જણા. એક આકાશ છે, એક ઉર્ફે કાળિયો, એક અલ્પુ ને 4 જણા બીજા એના દાદા છોકરા હતા. એ પૈસા બાબતથી એ લોકોને પૈસા પહેલાં લીધા હતા, પછી પાછા દેવાનું કીધું તો એ લોકો મારવા માંડ્યા.